માતાજી મિત્રો, આજે આપણે સરસ મજાની challenge લઈને આવી ગયા છો. તો challenge તમને ચેલેન્જનું નામ છે બિસ્કિટ. જો જો આ અને આપણે આ challenge એક જ મિનિટની અંદર બિસ્કિટ ખાવાના છે. એક મિનિટની અંદર જે વધારે બિસ્કિટ ખાશે તેને 500 રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું છે. લાવો ટીપુજી, બતાવી દે.
લાવો લ્યો.
આ રહ્યા 500ની નોટ. જે પેલા બે પડેકા ખાય છે એ વચ્ચે ખાય છે,
ખાશે ને દે વઘાર ખાઈને આયા છો.
તો ખાવો જ પડશે ને.
ભૂપતજી તો પાછા હવે છે, ખબર છે, તોડે છે જબર પાછા.
હોવે, સાચી વાત છે. ચલો આપણે હવે આ challenge શરૂ કરીએ.
પાલે તો ખાવાના ને.
પેલા તો મિત્રો હવે આપણે ઓયને પૂછીએ કે કોણ વધારે બિસ્કિટ ખાય છે, ત્યાં ઉમંગમાં છે ઘણા ખાવામાં, એ આ પૂરતી ખબર પડી રહી છે અમને. એટલે હવે ટીપુજી પાસે પેલા જઈએ. શું કેવું ટીપુજી, તમે કેટલા પડેકા ખાય છે બિસ્કિટ નો કહો?
આપણે મિનિટમાં ત્રણ
અને આ 500 નોટ લેવાની કે નહીં લેવાની?
એના હાથે તો આયા છે, પોણે વાળતા વાળતા, પોણે વાળતા વાળતા એટલે આયા છે.
રેડી રેડી. એ તો હવડી આશા એ 500 નોટ પાસે જ છે. રેડી,
એટલે ગણવું ગણવું મિનિટ તું જાય હમણે બિસ્કુટ તો જીતશે હોય.
એ તો અમને ખબર દેખાય હારું તમે ખાય છે એવું. હે તો લાલાજીને પૂછો, લાલાજી શું કેવું, તમે કેટલા પડેકા ખાઈ જાય છો?
આપણે ખાઈ દે ચાર જેવા.
ચાર જેવો એમ ને?
ઓય
શું વાત છે, 500 નોટ તો તમારી કોણ.
ઓય,
વાહ વાહ, લાલાજી ચાર પડેકા ખાવાનું વિચારે હેરા. હવે આપણે જાશે લવિંગજી પાસે સીધા. બોલો લવિંગજી,
જબર મજા આવશે. કોણ પાર્લે લાયા છે? કોણ હવે ખાશે હોય કોણ 3 દીમાં ખાઈ જાય છે.
પાર્લે લાયા છે, કેટલા ખાય છો કો? challenge જીતવાની ઈચ્છા ખરી આમ?
જીતવાની 500 નોટ તો લેવાની જ છે. કોણ
વાહ વાહ, આવું હોવું જોઈએ. ભાવે તો લવિંગજી જ લે છે તારે.
નોટ તો લેવી છે, લેવી.
હવે આપણે ડોમરજીને પૂછીએ, શું ડોમરજી તમે કેટલા ખાશો કહો પડે કહો?
આપણને નથી લાગતું કે આપણે જીતશે. આ કેવા બેઠા છે જુઓ, તાચીન બધા બિસ્કીટ અમે તાચીન બેઠા છે.
હા મારા બેટા, હવે આમ તો ડોમરજી તારું કોઈ ના આવો, બધા ખાઈ જાય એવા છે.
આપણું તો કોઈ નહીં આવે,
ઓહો, મેં જોતો તો હવે આપણે
ઓ
લાગે છે
તારે
એક મિનિટમાં બહાર ખાઈ જાય છે.
હાસી
એવું લાગે.
એ કોણ લોકો?
વાત છે. ભૂપતજી આપણે ચલો ભૂપતજીને પૂછીએ આપણે શું કહ્યું ભૂપતજી?
હા, રાડે રાડે ભૂપતજી પૂછો.
હેડો તો આપણે આજ બિસ્કિટની challenge રાખી છે.
આપણે પાર્લેની બિસ્કીટની challenge રાખી છે.
હા
આપણે જમ ઘણો પણ પ્રયત્ન કરશે ખાવાનો.
હા, ખાસ
500 નોટ લેવાની છે એ હાચી છે. જમ બને ખવડાશે એક મિનિટની અંદર જેટલા ખવડાશે એટલા ખાશે.
હા, આપણા તરફથી છે 500 રૂપિયા ઇનામ હો, બધાને કહું છું.
રેડી રેડી. શરૂઆત હવે તમારથી જ કરીએ.
આપણે શરૂઆત તો ના ના એ મારાથી ચેક કરો, બીજે ચેક થી હાકો.
આમ રાઉન્ડ ફરે, તમે શરૂઆત કરીએ.
બરોબર છે તમારે છેલ્લે તમારે.
હા તે હું ચાલુ કરું, હેડો આવો છું પેલો.
હા, એકદમ નિયમ જણાવું બધાને. એક મિનિટ હું ચાલુ કરું એટલે પછી જ તોડવાનું આકાશ આખું કે સ્ટાર્ટ કરું એટલે ખાવાનું ચાલુ કરવાનું તમારે.
હા રેડી તો
Ready?
Okay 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 okay.
તૈયાર છો?
હવે હા કરો ચાલુ, હેડો તાર.
ટાઈમ શરૂ થાય છે હવે.
હા હાલો રે.
એ આખું બે બે ખાય રહ્યા કે હારે.
એમ
હા,
તું છોકરા હાથું હળવા હળવા ખાજો.
સારું રાખો કોકનજી.
આખું 13, 14, 15, 17, 18.
ના ના, એ તો બધું
પોણે લાવું
ડૂસી રહ્યા.
ભરાણું મોઢામાં હવે.
હમ હમ
એ જો હવે અંદર જાત જ નહીં.
એમ છે શું કે આબીના ભરો કરો છો તાર.
આખું દે,
500 રૂપિયા લેવાના છે.
હમ
આખો ઉતવાલ કરો કે ને.
પૂછી કે 500 લેવા છે
નોટ દેખાય કડકડતી, જુઓ જુઓ.
35 સેકન્ડ, 37, 37, 38, 40,
એક તો પૂરું કરો.
ખરા ખરા ભાઈ, આપણે
41, 42. હવે તમારો 50.
લે છોડો.
1, 2, 3, 4,
વાહ છોડો. હા રોટલા ખાજો. બીજો તોડો, બીજો તોડો,
500 ની નોટ
5, 6, 7, 8, 9.
બીજો તોડો, બીજો તોડો. 500 ની લેવાની છે, દવાખાને જવું પડે. બીજો તોડો.
તમારો ટાઈમ પૂરો.
પતી ગયું. હા હા હા, ખાઈ રહી છે ને ગળવાનું ત્રણ તો હજી મોઢામાં ગાલવાનું ગમે એમ કરે.
એ તો મોઢા જતું ગણવું પડે. ના હોય ઉતરી, હું ઉતરી ગઈ એ મોઢામાં જોયું એટલે
હે, હવે ઉતારવાનું તો ખરી, થૂકવા નહીં દેવાનું.
પણ ના,
આધાર રાખો, તમારે એ ઉતારી દો એ તો ગણાશે ને કે તમે આઉટ ગણાશો.
એક મિનિટમાં ગમે એટલા મોઢામાં ગાલવાના.
એક મિનિટની અંદર તમારે ખાવાનું. તમે ઉતારી રહ્યા છો પેટમાં તો તમારો આ એક પાલી વિજેતા ગણાશે, ને કે તમે આઉટ ગણાશો.
સીધી રાખાય
ગણાશો ના, આઉટ ગણાશે.
ખાઈ ના જોવે અંદર.
બરાબર બરાબર. બીજું હાલો. લ્યો કો આના ઠેલો ઠેલો ઠેલું છે.
ભોય લાગ્યો, તમારો આઉટ ગણાશે. પેટ પોણે આલો હકુદી, પોણે આલો.
એટલે પોણે આલો, પોણે આલો ને ડૂસી રહ્યા.
આ આડું થઈ રહ્યું તો કદું ઉતરતું નતું.
ઉતર. હા, ભાવરે ખાવરાય.
આ તો લોટ આવે, લોટ સોટી જાય પાછો.
હા, વાત સોટી ગયો હતો.
તો પણ હવે નાખો.
ચલો, આમાં કેટલા આવે બિસ્કિટ?
આઠ આવે છે.
આમાં 8 આવે કે નહીં?
હા,
તો આપણે હાથ તો ખાધો ને.
હાથ ગાતો તમે.
હા,
હવે આવશે હવે તમારો વારો, હવે આવતા રહો.
મારો તો ચના ઉતરે ભૂમાજી. આ બુઆ કોઈ આવા ડબસા આવે તો એને ઉતર્યા નહીં હતી.
ચમ
એ તો હેવાય છે તો
એ તો આપણે આખું તો એક હવે બે બે ત્રણ ત્રણ ઉતારતા, આપણે એક એક ચાલુ કરો. લે ના ભારો,
ખાવા માંડો તારે જામ.
હું તમારો ટાઈમ ચાલુ કહું કે ચાલુ તો તમારે બિસ્કિટ તોડવાનું કે નહીં તોડવાનું.
હાલ તો ના હોય ને પૂરું.
હા
રેડી?
હા,
તમારો ટાઈમ ચાલુ.
તમે ના થાકતા, તમે ડૂસી રહ્યા.
તે બધી નંબર લાવવાનો છે, ખાધું પાછા
ચાર તો કાંઈ ભૂખ તો ભાગા.
હા, ચાલુ રાખો.
વાત ના કરે, સારું રાખો, સારું રાખો.
નોટ કરતી ઓય
મિલેટ થાય છે પછી પાસે 500 ની રહેશે એમને એમ.
જો ટીપુદીની મિનિટ આટલી પહોંચી છે,
કેટલા સેકન્ડ થયા? 21 સેકન્ડ.
21 સેકન્ડ.
21 સેકન્ડ થયા છે હજુ તો.
24.
સોતરા સોતરા.
સો પડ્યા.
એ ખાઈ દો ખાઈ દો ખાઈ દો.
100 પડે.
ના થાય.
40 મિનિટ થઈ છે, 40 સેકન્ડ.
40 સેકન્ડ
ઉતાવળ કરો. બે બે ઓરો, બે ઓરો.
45 થઈ.
હા, એમ છે, તમે રમવાનું છે રમવા.
આકાદી કરો, બે બે.
અરે નાખો, આ તને તો નાખો બરો વી.
50. 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10.
પૂરી પૂરી થઈ ગઈ.
પૂરી. તમારો ટાઈમ પૂરો. તમે
એક પાલી માં ત્રણ બિસ્કિટ વધારી દે.
ત્રણ વધ્યા છે, તમે ખાધા છે 6, 5, 5 બિસ્કિટ
પાંચ પાંચ
બસ ને ના
ખાધા તમે.
ત્રણ વધ્યા કોણ?
અમે કો પરા રે.
એટલે 100 ખાધા, 100 તમે ઘણું હરખું.
હવે
આઠ આવે એટલે પાંચ ખાધા ને ત્રણ વધ્યા.
હા,
એ 9 છે, 9
આઠ આવે આઠ.
ના ના,
એમ
હોવે.
પાંચ ખાધા, પાંચ જતા રહો, ના ખાઈ કો.
આખોજી વનવે હેડે રહો, વનવે હેડે રહો.
કમચી મજા આવી ખાવાની.
અને રહી ગયો હર તો
એ તો રહી જાય છે, લાલોજી લે છે.
રાખ્યું છે હાથે કરી.
દો બાર બાર થરે લઈને કોણ
તમે
હવે એ લાલોજી લે છે, લાલોજી
એ તો ગળું બેસી દવાઈ કરાતા હોય ને જાતા હોય.
હવે આવે છે તમારો વારો, તમે અહીં આવતાર મોરે.
ઘણા બોલાવા તાર લાલુ છે.
લેવાની છે 500 ની જેમ.
અડકડતી
શું કેવું લાલોજી?
લાલાજી, બિસ્કિટ અકુજીએ હાથ ખાધા હતા, ટીપુજીએ 5 ખાધા છે.
બોલો
આ 500 નોટ લેવાની છે તમારે. હું કહું ટાઈમ તમારે ચાલુ થાય એટલે તોડીને તમારે ચાલુ કરવાનું. રેડી?
તો રેડે.
તમારો ટાઈમ શરૂ થાય છે હવે.
લાલોજી અરે ના
લાલાજી ઉતાવળ કરો. તમે તો ટીપુજી કરતા ને ઓછા ખાશે લાગે એવું.
ના ના ના, સૂત્ર કાઢી નાખશે.
બે ત્રણ બિસ્કીટ ખા છે આ તો.
આવો રેડી રેડી, ખા ખા કરો તો બોલ્યા ખાયા વગર કોઈ બોલ્યા ના ખાવા દે ભાઈ.
બધા સારું રાખો ના ના મને આલો હળવળામાં કામ લઈ દે દઉં.
હા
એમ ના ચાલે ને કહે તારે લાલાજી હી તારે હી મેકો મેકો એક તો જતું રહ્યું.
કેમ એમ ને
હા,
હા દોઢ છે.
બિસ્કિટ મેં નાખો તમે અંદર ના કશું થાય, ખા
કેટલી સેકન્ડ થઈ? દૂધના ભાષા જીવ.
તમારે 30
ખા કરો.
ખાધા રાખો, ખાધા રાખો.
સેકન્ડ થઈ ગઈ છે.
લાખો નહીં પાડતું.
ના ના જબર
30 સેકન્ડ બે બિસ્કીટ
એ તો ખાશે, તમારા કરતા 5 એવા 100 ખાશે, એ પચી જશે.
ખાય રાખો હાલ તારે.
ભેગા ખવડાવો લ્યો ખાય તો બે બે ભેગા ઓરો કને
ના ના રેડી છે.
તાર
ના એક એક રાખો તમે યાર.
ઉતાવળ કરો, તમારી 50 સેકન્ડ થવા આવી છે.
ટીપુજી ની મર ખાવા આપડે થઈ જવાનું તમારો હલડે.
ટીપુજી મને થઈ જવાનું છે.
હવે તમારે 1, 2,
હવે હવે
બોલશો નહીં, ખાધા વાળી રાખો.
3, 4, 5, 6, 7, 8, 9 અને ટાઈમ પૂરો તમારો.
હાય હાય, કેટલા ખાતા ગણ દો લે. ત્રણ.
લાલાજી એટલા ખાધા તઈ ને રેડી લ્યો.
ત્રણ.
કેટલા?
લાલાજી તઈ ખાધા એક મિનિટ ની અંદર. લાલાજી ખાવામાં તો હોશિયાર છે.
1 મિનિટની અંદર લાલાજીએ
પોસ પડે કોણ?
ત્રણ બિસ્કુટ ખાધા.
3 બિસ્કિટ ખાધા છે. હવે વારો આવે લવિંગજી નો. લવિંગજી અહીં આવતા રહો.
ગયા તારા મહાણો તો
હા હા લાલુજી ત્રણ ખાધા એમ ને?
લવિંગજી આપણે
લવિંગજી
હા,
આખું જે હાથ ખાધા, ટીપુ જે 5 ખાધા, લાલાજી 3 ખાધા છે.
ત્રણ બિસ્કિટ ખાધા.
હવે તમારો વારો આવ્યો છે, તમે હવે કેટલો ખો છે અમે જોવો છો. તમારો ટાઈમ થાય છે ચાલુ.
સારું થાય રો ને એમાં શું તોડી નાખા લ્યા તમારી ઉંમર જુઓ તમે ડસાઈ નાખો.
તોડો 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 તોડો. તારે અહીંયા રાખો, અહીંયા ભય ના પડે. બસ આ મેકો તો તાર.
હા, એ બે તોડશે લાગે બે.
વાહ વાહ,
એમ આમ ખાવા આપણે લાલાજી તો ખાતા જ નહીં આવડતું.
તારે
હા,
આ ઘરની બકરી ખાય એમ ના ખાઓ.
વેરશો નહીં,
હા
લવિંગજી વીરજો ની હો, વીરજો ની.
એને કે નહીં ગણાય. ઓય એમ ઓછા થાય ઠપકારો પણ.
વેચો ને. હાવ હાવ.
લે લવિંગજી, હવે ખાધું ને આખો દિવસ થાય. ભરી ગયા છે.
ના ના, સો થાતો તો ખાવું હોય ને.
ના ના તમને કહો, આપણે લેવડા પાસે લાવીને તો 500 ઇનામ તો
ઓવે
લવિંગજી લેશે તાર 500 અમે.
હવે લવિંગજી જ લેશે આમ તો, મને તો એવું લાગે.
લાગે છે એવું.
વાહ વાહ, બીજું બીજું તોડવાનું છે, બીજું તોડવાનું છે,
હા, લવિંગજી જ લેશે રેડી.
હવે હદારી છે બીજું તોડવાનું.
બીજું તોડવા એમ તો તોડવાનું પડ્યા છે. આમાંથી ગલે ચાલુ રાખજો તમે તાર.
ના ના, એટલે આ શું બીજું તોડશે આમ બીજું કેટલા સેકન્ડ તો કહેજો, અમે બીજું તોડો.
તારે
હે 50 સેકન્ડ થવા આવી છે.
ઓહો, આ તો ખૂબ ટાઈમ છે. તોડો તોડો બીજું.
લે તોડો લવિંગજી, તોડો.
3 4 5 6 7 8 9.
ઓહો, આઈ ગયા.
અમે કહો કોઈ ખાધું અમે લ્યો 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 કે લ્યો કે
તમારો ટાઈમ પૂરો, તમારો ટાઈમ
એ ટાઈમ પૂરો,
તમારે
પૂરો.
ટાઈમ પૂરો. પાણી પીવું છે, પાણી પાણી.
ના પાણી ના. હા બરોબર, તો એને બધા કરી જાશો તો ઇનામ મળશે.
ચાલુ રાખો. તો ગણવા તો બીજો થાય છે, ના કે આઉટ ગણાશે.
મારા રાખો તો મિનિટ થવા દો, ગળી જાય તો.
એક એક મિનિટ.
તો ખાઈ દો તો ઇનામ મળશે.
હા
ખાઈ દો, ઉભા
ટાઈમ તો પૂરો થઈ ગયો,
હા, ટાઈમ પૂરો થઈ ગયો છે એમ.
ઉતારવા દો.
ટાઈમ પૂરો થઈ ગયો. ઉતારી નાખો હળવા હળવા તો વિજેતા થવા હોય.
આ કઈ ઉતારી દેશો તો તમે વિજેતા, બરોબર ને
હા
હા, ને પાણી વગર હો.
ભૂપતજી?
એ તો છે જ ને, પોણે વગર તો જ
હા, પાણી વગર નહીં તો વિજેતા.
હવે
આડો હાથ રાખો, પાણી ના
ના.
હવે લે વાહ થોડું, લે વાહ થોડું.
નીકળો. છોડો છોડો, ઉતરી જાય.
આ તો 16 લ્યો, અમે બે જણા છોડશે પણ.
એટલે બે એક એક જણો, એક જણો, બે જણા ના ઉલે હમું હમું પડે રહેવા દે.
હા હા,
છોડ દે.
હવે નહીં મેળ આવે.
જીતાડો થઈ યાર, જીતાડો થઈ યાર ને.
ના ના ના, પાણી નહીં પીવું, કઈ નહીં છે, એને ઉતારવાનું છે.
ના, જીતશે તો ઈ તારો, અમે જીતાડવા છે અમે.
હવે હવે
આઠે આઠ બિસ્કિટ ખાતા હતો.
હા,
હળવા ઉતારો.
હા
આઠે આઠ ખાતા.
આઠ આઠ ખાધા છે.
હા, સહન ના થાય ને તો કહેજો પાણી પીવું હોય તો ઉતારી નાખો તો તાર.
એ આવું, એ આવું.
વિજેતા વિજેતા.
હે
હળવા હળવા ઉતારો, હળવા હળવા.
ડોમરજી બેસી જાડો.
કુંગાવાળા એમ મેં પેલા કીધું તમે મને નહીં જીતવા દો. લાલાજી તમારે સાઈડ કાપી છે.
પાણી પાણી નહીં પીવાનું. બસ તાર હળવા લવિંગજી ને પાણી નહીં પીવાનું.
ના, પોણે નહીં.
હળવા એક એક પાર્લી થઈ જાય એક મિનિટ ની અંદર.
હવે
લવિંગજી હજી ઉતાર્યું, ઉતાર્યું,
ના, એ
આઠ આઠ બિસ્કીટ
અડધું ઉતર્યું છે,
ઉતારી
ખાધા.
અડધું નહીં ઉતર્યું.
મિનિટ પૂરી થઈ જશે એટલે અહીંયાના ગણાશે 7. તમે બે હરખા. ઈ પછી મો ડોમરજી કે મો એકે ના ખાય તો તમારા પાસે બે ફેર challenge થશે.
હા હા, ready
ready?
Ready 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 ready.
ready. હા
ફરતી challenge થાશે કાઢી
એટલે તમે બે હાથ હાથ ખાધા છે.
રેડી રેડી, પાણી તો ઉતારે ઉતારે
ઉતારે જો બોલ્યા.
બસ પતી ગયો, હવે રેડી થઈ ગયો. તો આ તારે એક આખું પાર્લી.
ઉતારી નાખો.
હવે આવશે ડોમરજી નો વારો.
પોણે એટલે અમે આવે.
હા, બરાબર. હાથ હાથ કરાય ને.
હા,
હા, એટલે હાથ હાથ કરાય તમારે બે વર્ષે, પણ તમારા બે વર્ષે ફેર challenge થશે.
હા હાથ હાથ. હા challenge થશે.
જે અમે જીતશે 500 રૂપિયા લઈ જાય.
પોણે કે પોણે થોડું થોડું.
પાણી.
લો આપણે તો એને બેસી નેસાવું પડશે.
ના, ડોમરજી તમે આવતા રહો. ઓય આવશે ડોમરજી નો વારો.
ચાલુ છે.
ડોમરજી તમે આવતા રહો.
હા, પહોંચ્યા.
એટલે મારે કેમેરામાં લીધું છે.
વચ્ચે બે ઘડી બે અડધું અડધું ખાધું પતી જાય.
પહોંચ્યા ડોમરજી.
હા, અત્યારે
એ હાથ નું ખાધી પેલું પેલું તો
આખું દિવસે સગતા દિવસ ટાઈ પડી છે. હવે તમારે challenge ની શરૂઆત કરવાની છે. બિસ્કિટ ખાવાનું છે, આખું જીતવાનું છે. 500 નોટ લેવી હોય તો તમારો ટાઈમ શરૂ થાય છે હવે.
થઈ ગયું સર.
હોવે જ ને.
હા, થઈ જાય, થઈ જાય.
હા, એ લો તાર પડી જાય પેલા ચાલુ કરતા પેલા.
એ પડી જાય તો હું એ કઈ ભણી રહેવા દઉં.
ડોમરજી એ ખાઈ દાબાનું છે, ગામમાંથી ખાઈને વિચિતા થવાનું છે.
હમ હમ
હવે
ખાધે રાખો, ખાધે રાખો, આંસુ પડીને ખાધે રાખો, આંસુ મોનાળ કરી.
કાઢી રાખો ડોમરદી.
તમે ખાઓ છો બે બી ખાવા લાગે.
ખો ખો ડોમરજી, ખો શું બેઠા છો?
શરૂઆત ઉતાવળ કરો. બે બે ઉરો, બે ઉરો.
ભેગા ભેગા બે બે ઉરો, ત્રણ ત્રણ ઉરો કોણ?
હા, બે બે ભેગા કરો.
ના, જેટલું જે સેકન્ડ થઈ જાય, જેટલો ખાવો એટલો ખાવા ખડક રાખો.
30 સેકન્ડ થઈ ગઈ છે. 30 સેકન્ડ, 45 સેકન્ડ. બે બે ત્રણ ત્રણ ઉરો, વિજેતા થાવ. 500 નોટ લેવી હોય તો.
એ સાચી વાત.
આખું દિવસ ને સખ્ત લવિંગ દિવસે ટ્રાય પડી છે, એની ફેસ challenge આવશે.
તમે અમને શેની લેવા દે ભૂપતજી?
ભૂપતજી આમ હવે આમ તો ખાલી ટાઈ ટાઈ કરાય રહ્યા પાછા, ખબર છે મોરથી
ટાય શેની અમારે? ઓય ટાઈ મારથી ક્યારે ઈ ખબર છે પણ.
5
પણ નહીં લેવા દે કોઈ પોતી જ પાછા.
અરે
8 8. તમારો ટાઈમ પૂરો.
કેમ થયો?
ગણો, ટાઈમ જ ખાધો.
તો ઘણા જ છે.
ઘણા છે ત્રણ લાલાજીને ના વટી ગયા. ચલો લ્યો તાર
હવે
હવે આપણે આવશે
આઈ દો.
એમ ભૂપતજી આવશે.
હા, ફેર ચેન્જ ચાલી દે હવે છે
ભૂપતજી શું
બધીને બાકી છે વારો.
હવે આ બધાના વારા પૂરા થઈ ગયા.
ભાઈ ઘડીએ ઘડીએ જેમ બેહારવા છે તમારા મન.
હવે આવશે અમારો વારો.
ભૂપતજી. લે તાર આઈ આઈ ટાઈમ ચાલુ કરવાનો હોય.
તોડો. હા હા
હવે ભૂપતજી, હવે તમારે જીતવાનું છે. કોણ લાગે છે? 1 2 3 4 5 6 પડે કપડ્યા છે અને તમારા હાથમાં હાથમાં.
હા હા
તો હવે તમારા માટે ટાઈમ ચાલુ કરવો છે.
હા.
ચાલુ ભૂપતજી.
ઊભી રાખો, હાથમાં લીધા તો કર.
તારે એવું જ હોય ને તાર.
હે
આમ તો challenge તો તારે
હા, challenge તાર જીતવી તે.
જીતી 500 રૂપિયા છે કોઈ હોય ના, જો જીતી જાય છે હમણાં.
તારે
ત્રણ દાડા કોમે તો તારે આવે ને.
ઓય 500
તારે
હા, રાત ઘરે બેઠા આવે ને શું ના
આવે
ભૂપતજી બે બે
જીતે?
રૂપિયા 500
હાથથી આવે દે, નકર હોલ સેકન્ડ થઈ ગઈ.
હમ
500 રૂપિયા લેવાના 500.
આકાશ કરો, આકાશ કરો. ના ના, પાણી ચા હાલ ના ચાતી હોય તો ઓર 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 ઓર.
ફોન આલો કે નહીં બે ખાઈ દઉં તો કે નહીં તમે તો
અલ્યા ભૂપતજી, અડધી મિનિટ થઈ ગઈ તમારે, ઉતવાલ કરો.
ટાઈમ
નથી હવે ચાર બિસ્કુટ જ્યાં નહીં તમે કરતો લાલેજી હારા ખાતો.
ખાધું ખાધું ભૂપતજી, ખાધું પાછા બે ખાવાના છે,
એટલે નાખો નાખો નાખો. 37, એટલે 38 સેકન્ડ. ભૂપતજી ઉતવાલ કરો જલ્દી. આ નાખી દો બધા હાથમાં નહીં.
બે ખાવાના ભૂપતજી, બે આકાશ કરો.
હલડે હલડે.
તો તું લાગે
વાહ વાહ.
ખાઈ જાય છે હમણાં, જો લવિંગ રહેશે કુદી.
હા હા, એ નાખો બરાબર બધા બોલો 53
ઓય
ઉભો ના ભય પાડશો એમ ના ચાલે, પાછો ખાઈ દો.
સેકન્ડ.
અમને ખવડાયો તો ભૂકો પાછો
એક તો ભોંય પાડ્યું છે.
56 57.
તમે તો.
એ કરતું નહીં.
અરે એક મિનિટ પૂરી. 4 ને 4 બિસ્કિટ વધારે તમે કોણ કેટલા ખાધા? 5
યાર કાતા
ચાર ખાધા
ચાર કાતા કોણ
4 ખાધા કોણ?
કાલે એવી બધી બેન છે એટલે.
તો અમારી ઉંમર છે ના થઈ છે, અમારી ઉંમર ના થઈ
4 ખાધા કોણ? હે
ના હા વગર કાતલ છે એટલે.
છે.
કરી છે તેમાં
આકોજી તમારા વસે લવિંગજી વસે ટાઈ પડે છે.
હા ટાઈ પડી હતી.
આકોજી
લવિંગજી મેં કો તમારે 500 ની લેવી.
ઈ તો ખખરે હરી ખખરે.
હું તમારો ટાઈમ ચાલુ થાય છે હવે.
હવે સોતરા લવિંગજી.
છોકરા 500 લીટર ના છોડો લઈ દરો.
હા ઉતાવળ કરો આકોજી, ઉતાવળ કરો ના. લવિંગજી જીતે 500 નોટ લઈ રહી છે.
તો ચાર છે અમારા ચાર.
આપણે લવિંગજી જીતાડવા છે, અમે તો લવિંગજી વાળા છે.
હે અમારે આકોજી જીતાડવાના.
હવે વાળા છે, અમે તો લવિંગજી વાળા.
હા, અમારે તો લવિંગજી જીતાડવા. લવિંગજી આપણે હમો ખો તમે ખો, બીજું પડ્યું છે તોડી તમે ખો.
ખો ખો તોલ કરો. આખો જે કેમ ઢાલા ગાલ્યા છે ખોગલ.
30 સેકન્ડ થી છે, 30.
લવિંગજી ટાટકાવો આપણે તમતાર.
ખો કા લવિંગજી ખો તમે ખો. આપણે
હા હળવે હળવે ખો.
500 નોટ ભાગ પાડવાના પાછા આપણે.
આપણે હકુજી હરાબા છે ખરા. મને હાલ તો 100 રૂપિયા માંથી
હા લવિંગજી ઉતાવળ કરો. આકુજી લવિંગજી જીતવા ના પડે આપણે. 45 સેકન્ડ થી છે.
લવિંગજી જીતશે. લવિંગજી આકાશ કરો હવે.
45, બે બે ઓરો
લવિંગજી
ઓહો કોઈ નહીં, લાવો
45
ટાટકાવો, લવિંગજી તો ચાર છે.
ચાર છે, ચાર છે, લગાવો લગાવો.
લગાવો હળવે હળવે. ઈ
45 સેકન્ડ થી છે.
હા હા, એક જ છોટે જીતશે તો અમારા લવિંગજીત ભાઈ
એ તમારો ટાઈમ પૂરો.
પૂરા ભેગો એક જ ફેરે સોતરા. જુઓ લવિંગજી નું.
આકુજી
હા,
આખોજી આમ કોઈ ભણો અમારે લવિંગજી ગાધો પાર્લેજી.
લવિંગજી 500 નું ઇનામ જીતી ગયા છે.
બે ફેરા ખાઈ ગયા બાપડા, હાથ હાથ એટલે આખું ખાઈ ગયા.
હા
તમે તો ત્રણ પડ્યા મેલ્યા છે, એટલે તો પાંચ જ ખાઈ ગયા છો.
લો તારા લવિંગજી ને 500 નો તમારા હાથેથી હાલો.
લવિંગજી ને મારા હાથે આલું. હે
હા હાલો, એક બોલે કોક બે શબ્દ અત્યારે હાલો જ પરી.
હવે તો કોક બોલે
ભરેલું
હે આની વાત નથી બોલતી.
ના ના, હાલ હાલ, હા કોક
હા
ના ના
બોલે. કોક મિત્રોને કોક તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો એવું કહો.
બે શેર કરજો, કમેન્ટ કરો. હા બસ
હાલો.
વાહ વાહ, ઉતરવા દે પગ કે.
એ તો ઉતરી બિસ્કિટ માં ક્યાં પેલો આપણે પકોડી ઘોડશે.
ઉતરવા દે બસ કે છે.
લ્યો ચાલુ કરો, હાલો તમે તાર.
હા હા, બે કોક કહો બે શબ્દ મિત્રો કોને.
હા હા
બોલી એક તારે ને
ચાલ
વાહ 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 વાહ.
શું બિસ્કુટ આલો, બિસ્કુટ ના, બિસ્કુટ આલો,
અલા 500 ને ડાલે એમ કે. હે
એટલે આ 500 તો હાલવાની છે.
બિસ્કુટ આલો. બરાબર, બે બીજું તોડો ચાલે.
લવિંગજી શું શબ્દ બોલી કે રેડી દીધી તો એટલું ભાગે.
શું કહે રહ્યા?
વાંધો નોટાલ એમ કે છે.
હા એમ કે જીત્યા એમ ને. ઓય અમે કે ફેર ખાવા છે.
જીત્યા.
કોણ આલો એટલે એમ કહેતા હતા શું?
હવે ઉતરે નહીં. બીજું ખાવું છે
રેડી રેડી. લો લંગજી, મુએ તો ખોટો ભર્યો હે એક તો.
બે તો ખાધો, બે ભણા બોલાયા છે.
એમ ને?
હવે કુદી એને મારો 500.
હવે લંગજી લો, તમે વિજેતા થઈ ગયા છો.
બોલો બોલો,
બે પાર્લે ખાઈ ગયા. મારા હવે ટાઈટ રાખી હતી પણ જીતી ગયા. મને ના જીતા દીધો.
જીતી ગયા?
લે 500 રૂપિયા ઇનામ રેડી મારા તરફથી હતું.
છોડ્યા તો નિકોલ.
મેં કીધું મન મો રાખું, પણ હેલા તો ના ઘટાયો.
હાલો હાલો પકડો.
પેલા તો ના મેળાયો ને.
લો તાર પકડો તાર.
લાવો તારે, જબર મજા આવી હો.
આખી ટીમને રોમ રોમ કરો પર હવે.
આખા ટીમ ને રામ રામ.
હા, એમ આ challenge માં ચેવી મજા આવી challenge બિસ્કિટ ની જોવાની તમને એ કોમેન્ટમાં અમને જણાવજો. જય માતાજી મિત્રો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
હલડે હલડે.
હાલો.